VADODARA નગરમાં ત્રણ રસ્તાથી એસટી ડેપો સુધી વિકાસ પથ પર ખાડાને ખાડા જ જોવા મળી રહ્યા છે, જેના કારણે વાઘોડિયાના નગરજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. વાઘોડિયા નગરમાં ત્રણ રસ્તાથી એસટી ડેપો સુધી સહિત નગરના અનેક રોડ પર એકના એક સ્થળે વારંવાર પડતા ખાડાઓના કારણે વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. રોડ પર પડેલા ખાડા ઉપર ડામર કે કપચી પાથરીને પૂરી દેવાતા થોડા દિવસોમાં જેસે તેની પરિસ્થિતિ જોવા મળી રહી છે. આ ખાડાઓને કારણે ટુ વ્હીલર ચલાવવાથી નાગરિકોને તકલીફ થતી હોય છે. વાહન ચાલકો નીકળ્યા હોય અને અંધારામાં ખાડા ન દેખાતા ભયાનક અકસ્માતનો ખતરો થઈ શકે છે અને આ રોડ ઉપર પડતા ખાડાઓના કારણે ભૂતકાળમાં અકસ્માતમાં વાહન ચાલકોના હાથ, પગ કે માથું તૂટવાના અને જીવ ગુમાવવાના પણ બનાવો બન્યા છે. તંત્ર વહેલામાં વહેલી તકે આ ખાડા પૂરવાનું કે સમારકામ કરવાનું કામ કરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.